કેમ બોલાયો તો સરપંચ મન?
આ છોકરો કે હે?
સરપંચ, આયરો માર જોડે ભેંસ લઈ ગયો, મહિનાનો વાયદો કરીને હજુ પૈસા નહીં આલ્યા. મને ન્યાય આલો.
ચાલ ભાઈ, હજી હજી પૈસા તું આલ્યા નહીં લેવાના.
એટલે પૈસા તો હું હાલ દોત, પણ મારે પૈસાની સગવડ નથી થઈ.
એટલે પણ સગવડ ના થઈ હોય તો તારે ભેંસ લઈ જવાનું શું આવે લ્યા?
એટલે પણ હવે થાય એટલે હાલ દઉં.
એટલે તું ગમે તે કર, હાલ પૈસા ના હાલ દે તું.
અમે મારા ઘેર બાઈક પડ્યું ને, એનું વેચીને ભરી દયો ભાઈ પૈસા.
હા તો ફટાફટ તું બાઈક લઈ વેચી માર ને પૈસા ભરી દે તું.
હા રોડો, હું ઘેર જઈને બાઈક વેચીને પૈસા.
આ તો ભરી દેજે પૈસા.
હા હારું ભરી દયો.
નકલ નકલ, તારા પૈસા આવી જાય હવે.
બોડી થોડીક ઓછી પડશે. હા, મેળ આવશે. થોડીક બોડી ફૂલી જાય ને તો કમ્પ્લીટ હરખે હરખો થઈ જુ, પછી ભીડાઈ જાવ છે. હો બે હો. હા, કેટલી ફૂલી, થોડીક ઓછી પડશે લગી રે. 1 2 3 4. હા, લે બળુભા,
શું છે બાલય?
બાલે એ બાલે ચો સી હોય?
આ નોમથી હું રાખ્યું જે હોય બોલો કી.
લે બે નામ છે મારું બળુભા, કમી હે
આ એ બિહાઈ વળી હવે હેડો બોલો હું કોમ છે.
જો હેડે
હું આવવા જાઉં છું.
ઈ જો છે બેહો કી
મોડું થાય મારે.
કશું મોડું થશે બેહો જ ખરા, કામ છે થોડું. બળુભા, મારે છે ને એક જગ્યાએ જવાનું છે, બરાબર?
હા,
એમાં તમે કમ્પ્લીટ ફિટ થાઓ.
તમારે જવાનું એમાં હું જઈતા પીટ થઉં? તમારે જવાનું જો હું લેવા જાઉં.
એ નહીં કહેતો બળુભા, તમારે છે બોડી બોડી મસ્ત છે, જુઓ ખાલી છે ને ખમતી. એટલે મારે છે બદલો લેવાનો છે.
બદલો લેવાનો છે?
ઓવે,
લે હેડજો, કોણ છે ખાલી હેડજો હેડજો.
એટલે જવાનું જ છે બળુભા, પણ પેલા વાત તો આપણો મારી.
હા બોલજો.
આમાં કેવું છે ખબર છે?
હા
હું જાતો તો વાટે વાટ કીધું જઉં ગામમાં, બરાબર?
બરાબર બરાબર.
અટાઈનું લાવવાનું હતું મારે. તે તમે જોવો ને તે મને કલર સોટી ગયો એક જણો.
એવું છે?
ઓવે,
લે હેડજો તાને હેડો, બદલો લેવા હેડો.
એટલે મારે શું કરવાનું ખબર છે?
હા
ડોલ ને બોલ લઈ જાય અને ગાળો ગાળો કરી નાખવો એને.
ગારો ગારો બેહાય
ઓવે આ ધૂળેટી છે,
બેહાડો તા. આ જો ધૂળેટી, આ તો દિવાળી નહીં.
પણ દિવાળી જ નહીં, ધૂળેટી છે.
એટલે ડોશીએ મને તો તને ભજન લોટ લેવા મેલ્યો છે.
હે
તાણકી આ દિવાળી છે, ભજન લોટ લેતા આવો.
એટલે કીધું છે તમારે ડોશી છે ભાઈ ભજીયાની ખાઈ.
ભજીયા?
હા
ચમ ભજીયા?
તમે તો કીધું કે ભજીયા લોટે આ મેલો છે મને ડોશીએ.
નીચે ભજન લોટ લેવા કીધું. હું તો શેકણું લેવા જાઉં, ડોશી શેકણું ખેંચવું તું તે.
શેકડી ગયા છે તમારે ડોશી.
ઓવે
ઈ વાત જવા દો બળુભા, પણ હું કીધું એમાં તમે હા ફરક નહીં પડતા.
હા, શું તમે શું કીધું?
બદલો લેવાનો છે મારે.
શાનો બદલો?
ભૂલી ગઈ છે? હા,
એટલે પણ તમે વાત શું કરી તો કો પેલા મન.
વાત એવી છે કે હાલ તો કીધું કે હું જાતો તો ગામમાં કે એક જણો મને કલર સોટી ગયો, એટલે મારે છે ને એના આગળ બદલો લેવો છે.
હા, બદલો લેવો છે?
ઓવે યાર
હેડો તાન, હેડો હેડજો.
એકલે જ ઉભો છે બળુભા. હા
પકડો ફોન તમે. ઈમ નારા માં ધૂળેટી
એ એટલે બળુભા,
કરી તો જો કલર લાય.
એટલે બળુભા, લે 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 બળુભા, છોટો છોટો. હા
લે બળબર વધ્યો.
હવે મજા આવી.
લે બળુભા વાગર. એટલે
મને મારવા એટલે તું હે?
હું તમારે મારવા આવ્યો છું.
તને ખબર છે હું કોણ છું? હે, મને મારશી
તમે બળું પાછો બળું પાછું એટલે બળ પાર આજે મારા કાકો આવશે ને મામુની આવો પાઉં.
લે. તારા કાકો ને તારી પેઢી આખી બોલે લે, કોઈથી નહીં બીવાતો.
લે મારા કાકો પર જતે નહીં કોઈ.
છે બાજુ તારા કાકો?
આ બળુભા યમ એટલે તમને ખબર જ નહીં હજુ.
ચમ હું થયું?
કશું થયું રે? શું થયું?
હું થયું કેજો.
કશું થયું નહીં.
મારે તો મારવું જ છે.
બે કાકા હોય ને હમતા ને મારા કાકો હોય ને.
આજકાલના છોકરા મારા બોલે ગરમી કરશે. યા
અલા બળું તમે મારા કાકાને ઓળખો છો?
નહીં ઓળખતો તારા કાકાને. તારો કાકો મોટી ટોપ છે કોઈ?
હું હોત ને તારી તો જ છે કે
જા બોલાઈ લા તારા કાકાને. કોઈ ભાઈ ઉભો છું તો નહીં બીવાતો કોઈથી વળી.
હું નહીં બી હતા.
તો હજી તો મારા હોમું બોલા છે. બોલાઈ લા જા તારા કાકાને.
વાર તાર હું બોલીને આવું.
નહીં બીવાતો કોઈથી વળી શું? હા, આજકાલના છોકરા મારા હોમું ગરમી કરશે, આ બળુબા હોમું ગરમી કરશે. લે એને તો ખબર છે મોટી ટોપ શું હું.
હું જોઈ લે તને વળી.
કાકા, બળુભાઈ મારે મન તો.
એટલે બળુભાઈ તને માર્યો?
ઓવે.
એટલે બળુભાઈ તને હાના હાટા ના અડી લે.
એક જો આપે અમે ધૂળેટી રમવા જતા ને આ બે જણા તે એક માર્યા.
એટલે બળુભા તને હાના હાટા ના એટલે
આ તું જે પૂછે તો સડી નાખ્યું.
સરપંચ, તમારા છોકરા છે ને અડી જો બળુભા.
તને અડી તને હિંમત મૂકતો છું તને.
મુ શું મુ કાકુ લે, વાડી નાખો, વાડી નાખો, વાડી નાખો, વાડી નાખો.
લે હેડ વાટી નાખ.
અલે ભાઈ તમે
એટલે બેહાઈને ગામનો સરપંચ શું વાત કરી?
સરપંચ તમે
અલે ઓલે સરપંચ ઓને તમે મળ્યા તમે?
મુને જોઈ
અલે તમે એને વાટમાં
વાઘ છે.
એટલે વાગે તો ખરું, તમે ઓને મારો તો જામ.
મુનાઈ માર્યો.
અજે હજી તો કેવું તું જુઠ્ઠું બોલી, કેવું જુઠ્ઠું બોલી.
જૂઠું મુનાઈ બોલતો, મુનાઈ માર્યો, મુચાન માર્યો.
તાણ હું ચોપે હું હારે તો અમે ધૂળેટી રમતા તાણી.
ધૂળેટી આજ તો દિવાળી છે. હાલ તરત માર ડોશીએ માલપુઆ બનાવ્યા, હું કાટા છે.
અલ્યા અલ્યા ધૂળેટી છે આ તો ધૂળેટી.
ધૂળેટી તો માર ડોશીએ પણ માલપુઆ શું લ્યા બનાવે?
એ સરપંચ, આ જો કલર વળગી રહ્યો છે ઈને.
નહીં,
ઉવત આ કલર ને જો કલર કેટલું જુઠ્ઠું બોલે છે કેટલું.
કલર નહીં, આ તો ચોખ્ખી ખબર નહીં.
સરપંચ જૂઠું બોલે છે.
વાટી નાખો, વાટી નાખ. ઈ ચો વળી વળી જોઈ. આજ પછી તો છોકરા નડે ને તો ખબર પડી જાય કે ગામનો સરપંચ કેવો હશે.
તો ખબર છે સરપંચ તમે ચેવા, પણ હું આ છોકરા નહીં અડ્યો.
અલ્યા શું કેવું આનું?
પણ દાદા કરશો ને સરપંચ વાગે છે.
આ તો વાને માર્યો તાના વાને નહીં વાજ્યું હોય.
મેં નહીં માર્યો, હાથ શું કહું સરપંચ, તમારે સોગન ભાઈ
કાકા ચેટલું સડી હાર્યા.
મારી છોકરું લ્યા ખો. હા
હું નહીં અડ્યો, તમારે સોગન હા શું કહું, હું નહીં અડ્યો.
અડતાના વાત પછી કદી
ના અડું.
હડો લ્યા.
એ બળુબા, ઓય ઓય ઓય, બ્યો શું હેડ્યા?
મોહણમ.
શું મોણ ભોંગ પીને આવ્યા છો પછી અફર?
સરપંચ નું લોહી પીને આવ્યો છું.
સરપંચ નું લોહી? ચમ સરપંચ નું લોહી?
હા, શું કહું?
હા.
અમથાબા હમણાં છે ને માર ઘેર પિયાઈ આયા હતા ને મન તો એવો માર્યો એવો માર્યો ને, પણ ખબર નહીં ચમ માર્યો હ.
હા, અલ્યા આમ તો બા મારે તો પોસ વાર થયા, આપણે બે બાર મુઈ ખાવા ગયા હતા. આ બેહાઈ તો હું છું, તમે વાત શું કરવા માંગો એમ કહીજો.
પિયાઈ મન છે ને સરપંચે માર્યો હોય, પણ હવે ચમ માર્યો હોય એ મને નહીં ખબર.
હા હા, સરપંચ ને માર્યા તમારે?
જબ્બર માર્યો છે.
બળુબા, મન ખબર છે સરપંચે ચમ માર્યા તમે?
હા, તમને ખબર છે?
વે
તમને ચેતના ખબર મને ચમ માર્યો હ?
બળુબા, તમે જેવા દોકણ આયા આપણે આપણો વતી હેડ્યા એટલે તમને ખબર છે શું થયું તું?
હું તમારી કંચાણ આવ્યો હતો.
ચાલ આયા હતા હમણાં તો આયા હતા તમે, પછી આપણો વતી હેડ્યા એટલે શું થયું તમને ખબર છે?
શું થયું તું?
આપણો તારે
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એટલે રાહુલ એ છોટી મટલે હાથ તો કા પડે?
પણ આજ તો ધૂળેટી છે,
તું ધૂળેટી હોય તો હાથ છોટવાનું હોય લે,
તાણી ચાલ સોટવાનું.
છોટવાનું કાંઈ.
પણ કાલ તો ધૂળેટી જતી રહે તો હું સોટવાનું?
આ તો ઉતરેણ પણ મનાવાની હોય, ધૂળેટી આજ હોય ને તો કાલ મનાવી પડે.
હા, એવું ના હોય, ઉતરેનું વાસી ઉતરેનું હોય એટલે સોટું.
પણ હા તો ખા, ખબર ન પડતી લે, કોઈક ગોમ જાતું હોય નવું લુગડું પહેરીને તો ના સોટાય.
હું આ ખાઉં, પણ ધૂળેટી દાડે તો સોટવો પડે.
અરે પણ હું ગોમ જાઉં છું.
તો ગમ દાદા પૈસા લઈને જો.
પૈસા પૈસા તો આલો 10 રૂપિયા,
ઓવે હું 10 રૂપિયા, 500 રૂપિયા આલો
500 રૂપિયા.
તાણી.
અરે 500 રૂપિયા નેટ લઈને હેડ્યો છું હું
આ બધા જોડે હું 1000 લાવ, પણ તમારા જોડે 500 જ લેવા. હેડો.
તો બીજા કોકને પકડો કે હું ગોમ જાઉં છું. હા ના ના, આલુ આલુ પૈસા આલુ.
ના ના, હું કલર સોટું. લાવ તારી પૈસા.
500 રૂપિયા લઈને નેટ જાતો તો યે.
સારું તો હેડો.
હા રમો હા બેટો 500 રૂપિયા પડી ગયો નેટ એક તો લઈ જાતા હોય. હો 100 રૂપિયા પડ્યા છે ચીલે. અલ્યા ના તો પાડી દીધા મુજે
પણ આ તો ધૂળેટી ના પાડો ના હોય કોઈ.
શું ના? હા સરપંચ નો છોકરો પડે છે. અરે હું તો ના પાડી દી, 500 રૂપિયા આલ્યા હતા.
પણ ધૂળેટી દાડે તો ગમી જાય ના પડે, સોટવો પડે કલર.
અલ્યા આ તો 500 રૂપિયા સીધા લીધા તું એલા પાછા લાય હવે પાછા કલર સોંપલ્યો છે મન
હવે છે ને પાછા હોય ના મળે પૈસા તો પાછા મળતા છી.
માર કયો પાછો.
ચલો મારે ઉઠજો ખાલી.
સરપંચ નો છોકરો છે એટલે. હા, મારો 500 રૂપિયા લઈ ગયો કલર. હા, સરપંચ નો છોકરો છે. નહીં બોલ્યા, નહીં બોલ્યા જુ. આવું પડશે જઈને નવો લુકડો બગાડ્યા યાર, પેલું થઈ જાવ છે.
તો પેલા મને ના કહેવાય તાણી કે આજ ધૂળેટી છે અને આપણે ધૂળેટી રમવા જવાનું છે.
ઓય હત્તર જણનું કીધું તું, ઉભો ઉભે કીધું બળુપા આપણે જઈને ખાલી છોકરાને કે રમાડવાનો છે. તે તમારે તો શિખર હું હુજીને પોતરાઈ ગયું. તે દે દે તે હું તો કીધું હવે ઉભું રહ્યા જેવું નહીં, હું તો હેડી ગયો. બળુપા હું જો કહેવાય તાર
જબર જબર, તમે જબર કેવો હું આમ.
બળુપા હાથ તળાવના પાણી ભરેલા હોય ને તો આમ હું હુરો નીકળું ને તો એ કોઠે જતો કોરો કટ.
એ છે રીતે.
તારી એમ છે, આ કોરો કટ ના નીકળી ગયો.
ના ના, વાત સાચી હો. કોરાને હરી જા તમે.
તમે ફસાઈ રહ્યા.
મને તરતા નહીં આવડતું.
તો ના જ આવડે તો આવડવું જ હોય.
લે હજુ મારે મોડું થાય છે.
હારું જો તાણી બચી જા, બચી જા ને સરપંચ ધૂળ ખાઈ ગયા હોત. આપણે તો જાવું નહીં, ઘરમાં પેશન્ટ હોઈ જાવું છે.